તિરુપતિ બાલાજીના લાડુના વિવાદ વચ્ચે CJI ડીવાય ચંદ્રચૂડ રવિવારે તિરુમાલા શ્રીવરી મંદિર પહોંચ્યા હતા. તેમણે શ્રી વેંકટેશ્વરની પૂજા કરી હતી. CJI તેમના પરિવાર સાથે તિરુપતિ બાલાજી મંદિર પહોંચ્યા હતા. તો તિરુપતિ દેવસ્થાનમ એટલે કે ટીટીડી વતી તેમનું સન્માન કરવામાં આવ્યું, પ્રસાદમ આપવામાં આવ્યો. ખાસ વૈકુંઠ પંક્તિથી મંદિરમાં પ્રવેશ્યા પછી CJI ગર્ભગૃહમાં પહોંચ્યા અને ભગવાન વેંકટેશ્વરની પૂજા કરી હતી. દર્શન બાદ CJI ચંદ્રચૂડ અને તેમના પરિવારને રંગનાયકુલા મંડપમના પૂજારીએ આશીર્વાદ આપ્યા હતા. ત્યારબાદ ટીટીડી એક્ઝિક્યુટિવ ઓફિસર કે જે શ્યામલા રાવે તેમને ભગવાન વેંકટેશ્વર અને પ્રસાદનું ચિત્ર આપ્યું હતું. ઉલ્લેખનીય છે કે થોડા દિવસો પહેલા સીએમ અને ચંદ્રબાબુ નાયડુએ આરોપ લગાવ્યો હતો કે તેમના પુરોગામી જગનમોહન રેડ્ડીની સરકારમાં તિરુપતિના પ્રસાદમાં ગાયની ચરબીની ભેળસેળ કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.